સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. ધારી તાલુકાના ગઢીયા વીરપુર ગામે દાન બાપુની જગ્યાના મહંત પર થયો જીવલેણ હુમલો. ગઢિયા વીરપુરના દાન બાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર થયો જીવલેણ હુમલો. દાન બાપુની જગ્યાના મહંત ઉપર તલવાર વડે હુમલો થયો હોવાનું અનુમાન. મહંતને માથાના ભાગે અને હાથના ભાગે ઈજાઓ પહોંચી. દાન બાપુની જગ્યાના મહંતને પ્રથમ ધારી અને ત્યારબાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. દાન બાપુની જગ્યાના મહંત ઉપર કોણે હુમલો કર્યો અને કયા કારણોસર કર્યો તે હવે પોલીસ તપાસ બાદ જ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાશે. આ ઘટનાની જાણ થતાં જ ધારી પોલીસે કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
કઈ રીતના ઘટના બની, વાત કરો ને.
મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા ગઢિયા ગીર. હું સવારમાં નાહીને બહાર નીકળો એટલે ત્રણથી ચાર જણા આવ્યા કે ભાઈ આરતી શું કરવા કરો છો? પછી દર અઠવાડિયે ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. આજથી પંદરક દિવસ પહેલાં હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, તો એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલું બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલરું વાગે છે એવું બધું કરી તલવારોના પાઇપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી તમંચો મારીને કરી. રેડી. એટલે મેં કીધું ભાઈ સાધુને મારે તમને શું થવાનું છે? એટલે આડા થઈને ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી હું થયું મને નથી ખબર, ગળામાં ચેન હતો તો ચેન નથી મારો. પછી દોઢ બે લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પડ્યા હતા અહીંયા બાજુ, એટલે હું રાજકોટ જવા નીકળવાનો હતો, મારા કપડાને બધે બાજુ ખાટલો ટાઈપ બધું લઈ ગયા અને કહેતા ગયા ગઢિયા મૂકી દેજે નકર ફાયરિંગ કરી નાખશું. અને એ પહેલા એણે આ જ રીતે એટેક કહું માંજરિયા અને એણે ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. એ કહે છે ચાલુ છે અને જનૂની સ્વભાવના માણસ છે, દાન બાપુની જગ્યામાં કે આરતી નહીં કરતા. આ વાત.